જ્યાં ગોળીઓનો અવાજ હવાને ચીરી રહ્યો હતો, ભયનો માહોલ ચારે બાજુ ફેલાયેલો હતો, ત્યાં એક એવો માણસ ઊભો હતો જેના હૃદયમાં માત્ર ને માત્ર માનવતા અને બહાદુરીની જ્યોત સળગતી હતી. એક સામાન્ય કાશ્મીરી ગાઈડ, જેણે પોતાના જીવની પરવા કર્યા વિના અગિયાર નિર્દોષ લોકોના જીવ બચાવ્યા અને આજે આખા ભારતમાં તેની બહાદુરીની ચર્ચા થઈ રહી છે. Nazakat Ali એક સામાન્ય કાશ્મીરી, જેણે પોતાની હિંમતથી અગિયાર નિર્દોષ જીવોને મોતના મોંમાંથી ખેંચી લીધા. આજે નઝાકતની બહાદુરીની વાત દરેક ભારતીયના હૃદયમાં ગુંજી રહી છે. આવો જાણીએ એક એવા હીરોની સ્ટોરી જેની હિંમતે દેશને એક નવો સંદેશો આપ્યો છે. નમસ્કાર, હું છું Dinesh Zala. વિડીયોમાં આગળ વધતા પહેલા આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બાવીસ એપ્રિલ બે હજાર પચીસનો દિવસ કાશ્મીરના પહેલગામના બેસરન નામના ખજૂરી મેદાન માટે એક કાળો દિવસ બની ગયો. આ સ્થળ, જેને મિની સ્વિટ્ઝરલેન્ડ તરીકે ઓળખવામાં આવે છે, તે દિવસે ગોળીઓ અને ચીસોના અવાજથી ધ્રુજી ઉઠ્યું. આતંકવાદીઓએ અચાનક હુમલો કરી છવ્વીસ નિર્દોષ લોકોની હત્યા કરી નાખી, જેમાં પચીસ પ્રવાસીઓ અને એક સ્થાનિક કાશ્મીરી હતા. આ હુમલાએ આખા દેશને હચમચાવી દીધો. પરંતુ આ ભયાનક ઘટનામાં એક એવી વ્યક્તિ ઉભરી આવી જેની બહાદુરીએ ન માત્ર લોકોના જીવ બચાવ્યા, પરંતુ આખા ભારતને એકતા અને માનવતાનો સંદેશો આપ્યો. તે વ્યક્તિ હતો Nazakat Ali.
चाचा बेटा नजाकत चाचा।
Nazakat Ali અનંતનાગ જિલ્લાના એક નાનકડા ગામનો રહેવાસી છે. એક સામાન્ય વેપારી છે. તે ઊનના કપડાં વેચીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમનું જીવન ખૂબ જ સરળ છે. ગ્રાહકો સાથે હળવી વાતચીત કરવી, પ્રવાસીઓને કાશ્મીરની ખૂબસૂરતી બતાવી અને સાંજે ઘરે પરત ફરીને પરિવાર સાથે સમય વિતાવવો. નઝાકતનો સ્વભાવ શાંત અને મિલનસાર છે, જેના કારણે પ્રવાસીઓ તેમની સાથે જોડાઈ જાય છે. પરંતુ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ તેમનું આ સામાન્ય જીવન એક અસાધારણ ઘટનામાં ફેરવાઈ ગયું, જેનાથી તેઓ દેશભરમાં ચર્ચાનો વિષય બન્યા. મિત્રો, બાવીસ એપ્રિલ બે હજાર પચીસની બપોરે પહેલગામની બેસરન વેલી પ્રવાસીઓથી ખીચોખીચ ભરેલી હતી. આ વેલી લીલીછમ વાદીઓ અને શાંત વાતાવરણ માટે પ્રખ્યાત છે. નજાકત તે દિવસે એક ટૂર ગાઈડ તરીકે અગિયાર પ્રવાસીઓના જૂથ સાથે હતા. આ જૂથમાં રાયપુર છત્તીસગઢના ભાજપ યુવા મોરચાના નેતા અરવિંદ અગ્રવાલ, તેમની પત્ની, તેમની યુવાન પુત્રી અને અન્ય બાળકો અને મિત્રો સામેલ હતા. બપોરના લગભગ બે ને પિસ્તાલીસ વાગે જ્યારે પ્રવાસીઓ મેગી ખાતા હતા અને ફોટા લઈ રહ્યા હતા, ત્યારે અચાનક ગોળીબારનો અવાજ ગુંજી ઉઠ્યો. આતંકવાદીઓ, જેમણે ભારતીય સેનાની વર્દી અને માસ્ક પહેરેલા હતા, નજીકના જંગલમાંથી બહાર આવ્યા. તેમણે અંધાધૂંધ ગોળીબાર શરૂ કર્યો.
ખાસ કરીને પુરુષ પ્રવાસીઓને નિશાન બનાવ્યા. આતંકવાદીઓએ પ્રવાસીઓના નામ પૂછ્યા અને હિન્દુ મુસ્લિમ ઓળખના આધારે તેમને અલગ કરવાનું શરૂ કર્યું. જે લોકો ઇસ્લામિક કલમા ન બોલી શક્યા તેમને ગોળીઓનો શિકાર બનાવવામાં આવ્યો. બાળકો રડવા લાગ્યા અને લોકો ગભરાટમાં ભાગવા લાગ્યા. આ હુમલામાં છવ્વીસ લોકોના જીવ ગયા, જેમાં નજાકતના ચચેરા ભાઈ આદિલ હુસેન શાહનો પણ સમાવેશ થાય છે, જે એક પોનીવાલા હતા અને પ્રવાસીઓને ઘોડેસવારી કરાવતા હતા. મિત્રો, આવા ભયંકર માહોલમાં જ્યાં દરેક ખૂણે મોત રાહ જોતું હતું, નઝાકતે પોતાનું હોશ જાળવી રાખ્યું. તેમણે ઝડપથી પોતાના જૂથના અગિયાર પ્રવાસીઓને એકઠા કર્યા અને તેમને નજીકની વાડ તરફ લઈ જવાનું નક્કી કર્યું. આ દરમિયાન એક આતંકવાદી નઝાકતની નજીક આવ્યો. તેની નજર છત્તીસગઢના ભાજપના નેતા અરવિંદ અગ્રવાલની યુવાન પુત્રી પર પડી, જે ગભરાટમાં નજાકતની પાછળ સંતાઈ ગઈ હતી. આતંકવાદીએ સવાલ કર્યો, આ કોણ છે? નજાકતે એક પળનો પણ વિચાર ન કર્યો અને જવાબ આપ્યો, આ મારી દીકરી છે. હુમલાના બે દિવસ પછી ભાજપના નેતાએ તેમના ટૂર ગાઈડ Nazakat Ali માટે એક હૃદયસ્પર્શી પોસ્ટ લખી અને કહ્યું, આપને હમારી જાન બચાને કે લીએ અપની જાન જોખમ મેં ડાલ દી. હમ નજાકત ભાઈ કા એહસાન કભી નહીં ચુકા પાએંગે. હુમલા બાદ નજાકતે પોતાના જૂથને તે રાત્રે પહેલગામની એક હોટલમાં સલામત રીતે પહોંચાડ્યું હતું. તેમણે ખાતરી કરી કે તમામ પ્રવાસીઓને ખોરાક અને આશ્રય મળી રહે. બીજા દિવસે તેમણે આ પ્રવાસીઓને શ્રીનગર એરપોર્ટ સુધી પહોંચાડ્યા, જેથી તેઓ સલામત રીતે તેમના ઘરે પરત ફરી શકે. આ બધું કરતી વખતે નજાકતે આદિલના અંતિમ સંસ્કારમાં હાજરી આપવાનું બલિદાન આપ્યું હતું. તેમણે એક ઇન્ટરવ્યુમાં જણાવ્યું હતું કે આદિલના અંતિમ સંસ્કારમાં ન જઈ શકવાનું તેમને દુઃખ છે અને તે હંમેશા યાદ રહેશે, પરંતુ મેં અગિયાર જીવ બચાવ્યા, આ મારી ફરજ હતી. નઝાકત અલીની કહાની માત્ર એક વ્યક્તિની બહાદુરીની વાત નથી, પરંતુ તે કાશ્મીરની ભાવનાનું પ્રતીક છે. તેમણે બતાવ્યું છે કે ડરની વચ્ચે પણ હિંમત અને માનવતા જીવંત રહી શકે છે. શું તમે એવી હિંમતની કલ્પના કરી શકો જે મોતની સામે ઊભી રહીને જીવનને ગળે લગાવે? નઝાકત અલીએ આ કરી બતાવ્યું અને તેમની સ્ટોરી હંમેશા આપણને યાદ અપાવશે કે સાચી બહાદુરી એટલે પોતાના દુઃખને ભૂલીને બીજાને બચાવવું. આ સ્ટોરી કેવી લાગી કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.